ચા બની ગઈ છે ગરમા ગરમ આપણે.
શાક એનું શાક આપણે બનાવવાનું છે, તો પહેલાં આપણે એને તોડી લઈએ, એટલે શાક તો હાંજ માટે બનાવવાનું છે. કે માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તો સવારના થઈ ગયા છે સાડા છ, તો આપણે ઉઠી ગયા છીએ અને આપણે બનાવવાનું છે ટિફિન. તો બસ જો આપણે બટેટાનું શાક બનાવવાનું છે ટિફિનમાં, તો આપણે બટેટા સુધારી લઈ. બન્યા રહેજો તમે આગળ વ્લોગમાં. અમારા આખા દિવસની દિનચર્યા તમને નાના નાના કટકામાં બતાવવાની કોશિશ કરી. જો તમને સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો પહેલાં જો આપણે આ બધા બટેકા સુધારી લઈ, અને આજે તો બટેકાનું શાક બનાવવાનું છે, એટલે આપણે પણ આપણું શાક હારે જ બનાવી નાખીશું. કેમ કે સેવનું કે એવું શાક બનાવવાનું હોય તો આપણે અલગથી શાક આપણું બનાવી, કેમ કે મને સેવનું શાક તો ન દક્ષુને ભાવે કે ન મને ભાવે, એટલે સેવનું બનાવવાનું હોય તો બપોરે આપણે શાક અલગથી બનાવવું પડે. એટલે બટેકાનું શાક બનાવવાનું છે, એટલે આપણે હારે જ શાક બનાવી નાખીએ. આપણે રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું છે. આમાં આપણે શાક મેકી દીધું છે, એટલે સવારમાં તો ઉતાવળ હોય એટલે એક ગેસે શાક કરવાનું ને એક ગેસે રોટલી બનાવવાની, તો જ થાય. કેમ કે ટિફિન તો ઉતાવળમાં જ કરવાનું હોય. હાલો આપણે રોટલી બનાવી લઈએ. કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે. દક્ષિણ પપ્પાને આપણે ઉઠાડી, અને ભાઈ તો જો ઉઠી ગયા. તમને કહું, ઉઠો હાલો,
જય માતાજી બધાને.
ઉઠો, ટાઈમ થઈ ગયો છે. અંજવાળું થઈ ગયું કેટલું. ભાઈ તો જો તમારે મોડું ઉઠી ગયા.
જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જઈશો? જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, હવે જવાનું છે કારખાને. ટિફિન ભરાઈ ગયું છે અહીંયા,
ટિફિન ભરવાનું ચાલુ છે,
ટિફિન ભરવાનું ચાલુ જ છે અહીંયા. ચાલો હવે આપણે જાવું કારખાને. ને દક્ષુભાઈ ચા બની ગઈ છે ગરમા ગરમ આપણે.
ચા બને છે. હાલો ટિફિન ભરી દઈ તમારું.
ભાઈ હુતા છે. હાલો ભરો ટિફિન, ઝડપ રાખો. હાલો
જવાની તૈયારી થાય છે જો ટાઈટ ના કા કારખાને.
હાલો હવે જઈ કારખાને.
એટલે તમારે ટિફિન દક્ષિણ પપ્પા કારખાને જતા રહ્યા છે અને પાછળ જોવો ઘરનું બધું કામ આપણે પડ્યું છે અને દક્ષુ પાછળ જાગે જ છે, એટલે આમ હું તો છે ને ટાઈટ છે એટલે બહાર નથી નીકળતો. તો ઘરનું હાલો આપણે કામ પતાવી લઈ, પછી મળશું પાછા વ્લોગમાં. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. બધું કામ આપણે પડ્યું જ છે, હજી બધું કાંઈ કર્યું જ નથી, કેમ કે હજી તો સાડા સાત જ થયા છે. અને દક્ષુભાઈ જોવા અહીંયા હુતા છે. કાં દક્ષુભાઈ? <laughs> વાંદરો લઈને એનો ફેવરિટ છે વાંદરો. તો એ જો ચોકલેટનો નીચે ઢગલો કર્યો છે અને વાંદરો લઈને ચોકલેટ ખાય છે અને અહીંયા ડબલું પડ્યું છે. હાલે બધી ડબલામાં ભલે ચોકલેટ નહીં ભરી લે,
નહીં નીકળે તો એમાં તે કીકી બીજી ચાકુ માર દે, ચાકુ માર દે એને માં
એમાં હોય તો શું છે, નીચે પડી એ ભરી લે. નું જમવાનું થઈ ગયું છે, દક્ષુભાઈએ જમી લીધું છે ને હવે ચણા આવી ગયા છે વાડીએથી. જો લીલા મસ્ત આપણી માટે, કેમ ચણા આવી ગયા ને, તો આપણે તોડવાના છે. તો હાલો, તો સવારનું ઘરનું કામ કરી અને આપણે જમી લીધું છે અને નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે દક્ષુ હું બધાય. તો બસ જો વાડીએથી લીલા ચણા આવ્યા છે તો આપણે તોડી લઈ અને તોડીને એનું શાક આપણે બનાવવાનું છે. તો પહેલાં આપણે એને તોડી લઈએ, એટલે શાક તો હાંજ માટે બનાવવાનું છે, કેમ કે અત્યારે તો અમારા ઉઠી ગયા છે અને બેડ ઉપર બોર મૂકી દીધા છે, બોર ખાતા હતા. અને હવે જો ભાગ લઈ આવ્યા છે, ચોકો ખાય છે. હું શું ખાય છે દક્ષુ?
ચોકો
ચોકો ખાય છે દક્ષુ. ને અહીંયા ડીશમાં પોપૈયું લઈ લીધું છે, આખરી ભાઈને સુધારી દે એટલે ખાઈ જાય. પોપૈયું છે ફેવરેટ દક્ષુભાઈનું. કેમ દક્ષુ?
મને બહુ ભાવે છે બુબુ.
બુપિયું બહુ ભાવે છે.
હા
હા હા, પોપૈયાને બુપિયું કે
તો
ચના. એ જો પોપૈયું ખાવાનું ચાલુ કરી દીધું અને અડધું ફાડું અહીંયા છે, અડધું સુધાર્યું. અને દક્ષુભાઈને બહુ ભાવે બુપિયું. હમ મીઠું મીઠું છે.
હા.
તો બસ જો આપણે ઘરનું આ બધું કામ પતાવી અને હાંજ થઈ ગઈ છે. હવે દક્ષુન પપ્પા કારખાનેથી આવતા રહ્યા છે અને દક્ષુભાઈ જો એની પાસે હુતા હુતા દૂધ પીવે છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી, મળશું કાલે નવા વ્લોગમાં. અને તમને જો મારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, એક કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. બાય.